વાવાઝોડા આયા, પતરા ઉડી જાય તો બીક લાગે.
નેવામાં પાણી ને માં તો એટલો વરસાદ ચાલુ થઈ ગયો
ભયંકર તોફાન આવ્યું, ભયંકર.
તો વીજળી કેવી થાય? બહુ થાય ને. મારા બા તો જો કેમ કરાવે. આવી રીતનું કંઈક અમારે જો નુકસાન થયું, અમારે ઢાળિયું સાવ પડી ગયું.
જય માતાજી ને રામ રામ ફેમિલી. તો આપણે તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે મોવા લાવવાની તૈયારી કરીએ છીએ આપણે. ને મોવા લાવતા હતા, દયા તો કે કિચનમાં કામ કરવા મળી છે. તો હું દયા?
વાળવું ન જોઈએ આમ તો જો પાણી કેટલું ભરાણું. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનો સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ને અમારે છે ને આજ રાતનું, ગઈ રાતનું બહુ જ વાવાઝોડું અને વીજળી ને એવું બધું હતું, પવન ને આમ જવા દે એવું બધું હતું. તો હવે બધું વીખી નાખ્યું છે કાસંડ એવું બધું છે ને.
હા,
અટાણે રાતનો વરસાદ બહુ હતો ને તો પાણી એક ધારા ભરાય જ છે, તો હું કહું વાળી નાખું. એટલે છે ને સંદીપના થાતેથી વિતાવળ, એટલે સંદીપ વયા ગયા છે કામે. કેમ કે હવે અટાણ છે ને સાટા ચાલુ થઈ જાય. સંદીપ કે હું મોવા ન પગું ને તાઈ કે વરસાદ આવો ન જોઈએ, એટલે એ વિતાવળ કરીને વયા જાય છે સંદીપ કામે. અહીંયા છે ને અમારા પતિકભાઈ જો અહીંયા ગાડી અકાર આવે છે. કા ભાઈ પતુ, પવન કાં હતો? વાવાઝોડું કાં હતું? ના હતું, હાજે હતું ને. તો અમાર ભાઈ એ જો જાગતા હા, અહીં માનો ને બધા જો અટાણે ઓહેરીમ રમે. કેમ કે વરસાદ છે કે નહીં બહાર, તો બહાર રમાય નહીં હો. જો હા, તમે ગાડી લઈને રમો. હા, રાતનો વાન એવું બધું હતું ને તે જો આવું બધું ઢાળિયું અમારે ગંગોનું પડી ગયું છે, એવું બધું છે. જો અમારા બા લાકડા હરખા કરે છે, ઓલીને માથે જો લાકડું પડ્યું, જો આવું પડી ગયું ઢાળિયું નાની ગંગલીનું. કાબા મારા બા લાકડા કાઢ લે બધા. બા ઓલું માથે લઈ લ્યો તો ખરા. હું તો જો ઢકાઈ ગઈ. હે, વાડાથી બંધાયેલું છે એવું છે. જો ઓલી ઢકાઈ ગઈ. હવે મારા બા છે કે આ બધું કે પાડી નાખીએ હવે. તો ફેમિલી આવી રીતનું કંઈક અમારે જો નુકસાન થયું, અમારે ઢાળિયું સાવ પડી ગયું જો આ રીતનું. ફેમિલી અહીંયા વરસાદ એટલો હતો ને તેમ જો નિશાળમાં પણ પાણી ભરાઈ ગયા. નિશાળમાં બધે પાણી ભરાઈ ગયા છે એવું બધું છે. નિશાળના છે ને પતરા પણ હાવ આમ ભડભડાટે હાજે બોલતા હા. અને અમારી પણ આ ધરાકડી થોડીક આમ ફહાઈ ગઈ હતી, ડાળું હાવ વાવાઝોડાનું ઝાપટો લાગીને તે બધી ફહાઈ ગઈ. પછી સંદીપે જોટાણે પાછી જારી નાખી સવાર સવારમાં, એવું બધું છે. અને બીજું પણ અમારે એક નુકસાન થયું છે, કેમ કે રસોડામાં છે ને હા બધું પેક છે, તોય પવન એટલો હતો ને અને વરસાદ એટલો હતો ને તે ડાયરેક્ટ બધા સુલાઈ પલાળી દીધા અને લાકડા પણ અમારા પલાળી દીધા. એવું કંઈક નુકસાન થયું. અને વીજળીના કડાકાથી જ બીક લાગતી.
હા, લાઈટે વજી હારા.
લાટે વહી ગયા હાર. નો પવન કેવો હતો, ઘડીકમાં ફૂંક કેવી આવવા માંડી ઓલી. તો એ વિડીયો છે ને મેં ઉતારેલો હતો ને છે, હું તમને આગળ બતાવું. કેમ કે વાવાઝોડું અને વીજળી ને એવું બહુ હતું એમ વાતાવરણ એમ, તો એ મેં વિડીયો ઉતારેલો છે. તો હવે આપણે એ વિડીયો તમે જોઈ લો. ને પવન વરસાદના અટાણામાં ચાલુ થયો, કેટલા રાતના કેટલા વાગ્યા છે મને નથી ખબર. પવન ચાલુ થઈ ગયું છે ધમધોકાનું. પૂજાબેન હું છું હું છું જો જો પવન આવ્યો. અર આ હા હા, અરે જો તો ખરા, અર આવો પવન હોય. અર આમ તો જો, આમ જો અમારે તો બધા અહીં બેઠા. પૂરી હું છું આપણે
વાવાઝોડા આયા.
વાવાઝોડા આયા, બધા બેહવાનો હવે. હે આમ તો જો તાર મામા તો સંદીપ તો ઓલ પર બત્તી કરીને ઊભા.
હા.
જો આમ વરસાદ એ ધમધોકાનો ચાલુ થઈ ગયો.
ટાટાઈ.
હે ટાટ ભાઈ, પવન ઉડે ને એટલે. આમ તો જો તાર મમ્મી ને બધા બેઠા. આજ ફૂલ ફેમિલી છે ને, વાવાઝોડું ચાલુ થઈ ગયું છે. વાવાઝોડું વરસાદ છે એવું બધું છે.
ઘરને ઉપાધિ છે.
હે ઘરની ઉપાધિ છે, શું કરું?
ઘરને ઉપાધિ છે.
આમ તો જો પણ વીજળીના કડાકા.
મમ્મી કે પતરા ઉડી જાય તો બીક લાગે.
હું
પતરા ઉડી જાય તો બીક લાગે.
એ બીક લાગે, પતરાવાળા મકાન છે ને એટલે કા એવું છે. આમ તો જો અમારે બાંગુ નાખે. વરસાદ ચાલુ થઈ ગયો, કકડાટ કકડાટ, કેટલો અવાજ આવે તમને થોડો થોડો સંભળાતો હોય તો. આમ તો જો પાણી હામતું ને એટલો વરસાદ આવે. આવો વરસાદ કોઈ દી ને આવ્યો. આમ તો જો કેટલો વરસાદ આવે, નેવામાં પાણી ને માં તો એટલો વરસાદ ચાલુ થઈ ગયો. રાતનું આ તુફાન ચાલુ થઈ ગયું. આમ તો જો તો ફેમિલી આવી રીતનું કાંઈક અમારે રાતનું પવન અને વરસાદ ચાલુ થઈ ગયો છે એવું બધું છે. હવે આજ તો શું થાય કેના ખબર, શરૂઆત થઈ છે. ઓય બાપા, આ હા હા આ કેટલી વીજળી ને આમ તો જો પવન એવું, ઓહો આમ તો જો પણ કેવું વાતાવરણ હાવ બદલી ગયું છે એવું બધું છે. ફેમિલી આજ વીજળી ને એવું બધું કડાકા ને એવું બધું છે. ઓલ પર અમારા આશુબેન ને બેઠા જો, આ છોકરા બધા હુતા, દિવસ થઈ જાય એટલી વીજળી થાય. આમ તો જો એ સંદીપ બહાર ને રો બહાર, આમ જોવ તો ખરા, આમ અંદર તો જો બહાર તોફાન આવ્યું, બહાર નીકળો તમે ઘરમાં હું ગડી ગયા? છત્રી કઈ કાપડો ન થઈ જાય. આમ તો જો કેવું વાતાવરણ થઈ ગયું. તો ફેમિલી અમારે જો પવન ને વરસાદ ને પાછું વધતું જાય છે એવું બધું છે. હવે રાત વગડાનું સારું થઈ ગયું છે આખરે. હા હા હા, અંજવાળા જ કરી દે. સંદીપ આવે. ઓય બાપા, ઉભો હેડો થઈ ગયો ને. હવે આકોર વૈયાવો ઘડીક, આકોર વૈયાવો લાલજીભાઈ હથવારો જો. કેવી વીજળી થાય પૂજી?
બહુ થાય.
બીક લાગે.
સામે પડી વાલા પડે વાલી રેત છે.
ઓર
ના.
ભાગો ભાગો, એ એ જાન જાન જો
ફેમિલી આ તો ભયંકર તોફાન આવ્યું, ભયંકર.
તો.
કેવા કડાકા ને ભડાકા ને વરસાદ ને જોરદાર, પણ આવા તો સોયત્રા પાડી દેવાનો છે આજ.
હા વરસાદ એટલો પડે છે કા? હા હા, અમે તો ડેલાય ખુલી જાય જો પવન ના.
હા, આ જો આ ઓલી પરે જો થઈ, ઓલી પરે જો જો કડાકો થાય આગળ કેવી ઊભી થઈ બા ના.
એવડા થાય ઊભા.
હા, અર
ભડકા થાય ને
હા, Vavajodu આને
Vavajodu કોને કહેવાય?
તો આ બધા બેઠા મોઢા બગાડી બગાડી
તો શું કરું આવા વાવા પવનનું કા? આમ તો જો આશુબેન દાંત કાઢે, શું કરે બધા બેઠે આવા પવનનું, આ પવન ના બધા બેઠા, શું કરવું લ્યો હવે.
તો શું કરે કાંઈ નહીં બા.
હે બા, વીજળી કેવી થાય? બહુ થાય ને. મારા બા તો જો કેમ કરે હવે. લાઈટ વહી ગઈ તો આવી ગઈ જો, તને પવન ઓછો થઈ ગયો ને લાઈટ આવી ગઈ. આમ જો અમારે બધા રાજી થઈ ગયા.
હમણાં એ ટીપ મરાવી કદાચ નહીં મરાવ.
પતિકભાઈ જાગી ગયા, સંદીપ ને બધા બેઠા હતા અહીંયા છે, બધા છોકરા હતા. લાલજીભાઈ ઓલ પર બેઠા. કેમ લાલજીભાઈ, પવન કેવો હતો?
પવનની વાત કરો,
વીજળી કડાકા કેવા હતા? લાઈટ પંખો ચાલુ થઈ જાય.
પવન આવ્યો કે મને એમ થયું પંખો ચાલુ કર્યો.
લાલજીભાઈ એમ કે Vavajodu આવ્યું.
કાંઈ હતું નહીં, ડાયરેક્ટ કેમ ફૂંક આવી?
યા પવનની પંખાની છોકરા જાગવા માંડ્યા છે. Vavajodu વહી ગયું પછી જાગે, Vavajodu વહી ગયું પછી જાગે. ફેમિલી તો અટાણે વાગી જશે 12 જેટલું ટાણું થઈ ગયું છે, બધું શાંત વાતાવરણ થઈ ગયું છે. અને તોય ધીમે ધીમે સાંટા ને એવું બધું તો ચાલુ છે જ તી. અને પવન ને વીજળી ને હતું ને એ હવે શાંત પડી ગયું. તો અટાણે છે ને અમારા ઘરના બધા અટાણે હુઈ ગયા છે એવું બધું છે. કેમ કે લાઇટ આવી એટલે બધા હુઈ ગયા છે. ને બધા આજ બહુ જ કહેતા કે કેટલા સમય પછી આવી વીજળી કોઈ દી આવી થઈ જ નથી. વીજળી આજ તો બહુ જ હતી હાવ, આવી વીજળી કોઈ દી નથી કોઈ જોઈતી. મારા બા શું કહે કે આ ગમે ના કાંક તો વીજળી પડી જશે, કેમ કે એ રીતના હાવ કડાકા બોલતા હતા. તો એવું બધું હતું. આજ વાતાવરણ અચાનક જ હાવ ખરાબ થઈ ગયું. તો હવે કંઈ ખબર નથી કે આવું વાતાવરણ થાય, પણ આજ અચાનક જ આવી ગયું એવું બધું છે. તો અટાણે લાઇટ આવી ગઈ તો બધા જો અટાણે ઉતારશે. ફેમિલી તો આવી રીતનું કંઈક અમારા ગામમાં વાતાવરણ હતું, સથરા ગામમાં. અને આવું વાતાવરણ તમારે પણ હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો અને તમારા ગામનું નામ પણ અમને જણાવજો, એટલે અમને ખબર પડે કે અમારું જેવું વાતાવરણ કોને કોને હતું એવું. કેમ કે છે ને વીજળી કેવી હતી, આમાં અંધારું હતું ને તોય અંજવાળું થઈ જતું એ રીતનું હતું. અને આ સાઈડ તો હાવ વીજળી આમ પડે ને એવા જ કડાકા થતા. અને અટાણે જો હજી તો ના વરસાદ અંધારેલો છે. અને ફેમિલી અમારે સાંજે લાઇટ આવી હતી ને, પણ આ ચાર્જિંગ ફોનનું થઈ રહ્યું ને તો પાછી લાઇટ વહી ગઈ. હજી લાઇટ તો આવી જ નથી, આખી રાતમાં લાઇટ હજી આવી નથી એવું બધું છે. કેમ કે મારા બા આગળ કહેતા કે પ્રતિકને હુવરાવો છે ને, પણ લાઇટ વગરનો કેમ હુવરાવો એમ. કેમ કે સાંજે કઈ હું તો નતો, વહેલા હેરનો આ જાગ્યો તો લાઇટ વગરનો એ કઈ હુઈ નહીં. તો અમારા બા કે આ કાંઈક થાંભલા પડી ગયા એમ, કેમ કે આમ તો જ લાઇટ ન આવે, નકર તો અમારે લાઇટ તાત્કાલિક આવી જાય એટલું એવું બધું છે. તો હવે લાઇટ કઈ આવે કાંઈ નક્કી નહીં. ને આવું કંઈક અમારે વાતાવરણ હતું. તો બસ હવે આપણે અહીં આજનો વિડીયો છે ને અહીં સુધી રાખશું, કેમ કે આ વિડીયો છે હજી મારે એડિટિંગ કરવાનું છે. એડિટિંગ કરીને હજી મારે મૂકવાનો છે, એવું બધું છે. અને બસ હવે આશા છે કે આપણે આજનો બ્લોગ તમને ગમ્યો છે. અને એક વાત તો કહેવાનું ભૂલાઈ ગઈ, કેમ કે છે ને આશુબેનને હું લેવા અહીંયા આવ્યા હતા ને એ બધું કાલના વિડીયોમાં આવશે, કેમ કે આ પહેલાં આગું મૂકી દીધું આ વિડીયો એમ, કેમ કે રાતનું Vavajodu હતું ને તો એક દિવસ આગું મૂકી દીધું, એવું બધું છે. તો આશુબેનને હું લેવા આવ્યા હતા એ કાલના વિડીયોમાં આવશે, તો એ પણ જોવાનું તમે ભૂલતા નહીં. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.